સુરતના અડાજણમાં પૂર્વ વિધર્મી પ્રેમી પ્રેમિકાને અન્ય યુવક સાથે જોઈ જતા પ્રેમિકાએ કર્યો આપઘાત. સુરતના અડાજણમાં પૂર્વ વિધર્મી પ્રેમી પ્રેમિકાને અન્ય યુવક સાથે જોઈ જતા પ્રેમિકાએ આપઘાત કર્યો. અડાજણમાં રહેતી યુવતી મેકડોનાલ્ડમાં કામ કરતી હતી. યુવતીના મેકડોનાલ્ડ મેનેજર સાથે પ્રેમ સંબંધ હોવાનો પૂર્વ વિદર્ભ પ્રેમીએ આક્ષેપ કર્યો છે. વિધર્મી યુવતીના ઘરે પહોંચતા યુવતી અને મેનેજર એક જ રૂમમાં દેખાઈ આવ્યાનો આરોપ કરવામાં આવ્યો છે. વિધર્મીએ પૂર્વ પ્રેમીને જોઈને યુવતી એક રૂમમાં ભરાઈ ગઈ હતી. વિધર્મીએ 25 મિનિટ સુધી દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ યુવતીએ દરવાજો ન ખોલતા આખરે વિધર્મીએ દરવાજો તોડીને અંદર પ્રવેશ્યો હતો. યુવતીએ ગળે ફાંસો ખાધેલી હાલતમાં દેખાઈ આવતા યુવતીને હોસ્પિટલ ખાતે લઈ આવ્યો હતો. સિવિલ હોસ્પિટલના હાજર તબીબે યુવતીને મૃત જાહેર કર્યો હતો. અડાજણ પોલીસે યુવતીના મૃતદેહને પીએમ અર્થે મોકલીને વસીમ શેખના નિવેદન લઈને કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.